જ્યારે કોઈ એક સ્ત્રી પર ભગવાનની કૃપા થાય છે ત્યારે દેખાય છે આ સંકેત. જી હા મિત્રો, તમે ક્યારે એ અનુભવ્યું છે કે કેટલીક મહિલાઓ જીવનમાં અસાધારણ નથી દેખાતી, છતાં પણ તેમની સાથે કંઈક અસાધારણ ઘટતું રહે છે? તેઓ પણ એ જ સંઘર્ષ ઝેલે છે, એ જ દર્દ સહન કરે છે, એ જ અપમાન અને એ જ અસફળતાઓ, પરંતુ તેમ છતાં પણ તેમના જીવનની દિશા ધીરે ધીરે બદલાવા લાગે છે. એવું નથી કે તેમનું જીવન સરળ થઈ જાય છે, પરંતુ એવું હોય છે કે મુશ્કેલીઓ તેમને તોડી નથી શકતી. પૂજ્ય ગુરુજી કહે છે કે ઈશ્વરની કૃપા જ્યારે કોઈ આત્મા પર ઉતરે છે ત્યારે તે બહાર શોર નથી મચાવતી, તે ભીતર મૌન પેદા કરે છે. જ્યારે એક મહિલા પર ભગવાનની વિશેષ કૃપા હોય છે ત્યારે સૌથી પહેલા તેનું અંતર્મન બદલાય છે અને એ જ બદલાવ આગળ જઈને તેનું ભાગ્ય બની જાય છે. એવી મહિલાના જીવનમાં આ પરિવર્તન અચાનક નથી આવતું. આ કોઈ ચમત્કારની જેમ રાતોરાત નથી થતું. આ એક ધીમી પ્રક્રિયા હોય છે, બરાબર તેવી જ રીતે જેમ બીજ માટીની અંદર અંધારામાં રહીને મૂળ બનાવે છે. બહારથી જોનારાને કંઈ નથી દેખાતું, પરંતુ ભીતર એક આખી દુનિયા આકાર લઈ રહી હોય છે. ઈશ્વરની કૃપા પ્રાપ્ત સ્ત્રી પણ પહેલા ભીતર બદલાય છે. તેને અચાનક એ અનુભવાવા લાગે છે કે જે વાતો પહેલા તેને બેચેન કરતી હતી, હવે તેટલી ઊંડી ઈજા નથી કરતી. લોકો ત્યાં જ રહે છે, પરિસ્થિતિઓ ત્યાં જ રહે છે, પણ તેની પ્રતિક્રિયા બદલાઈ જાય છે. એ જ પહેલો સંકેત હોય છે. પૂજ્ય ગુરુજી કહે છે કે કૃપા પ્રાપ્ત આત્માની ઓળખ એ નથી કે તેના જીવનમાં દુઃખ નથી આવતા, પરંતુ એ છે કે દુઃખ તેને કડવી નથી બનાવતી. એવી મહિલાના જીવનમાં પણ આંસુ આવે છે, પરંતુ તે તેને નબળી નથી બનાવતા. તે તેને ભીતરથી સાફ કરે છે. તે રડે છે પણ તૂટતી નથી. તે પડે છે પણ સ્વયંથી નફરત નથી કરતી. ધીરે ધીરે તેને એ સમજ આવવા લાગે છે કે દરેક પીડા કોઈને કોઈ રૂપમાં તેને ભીતરથી મજબૂત કરવા આવી છે. જ્યારે ઈશ્વરની કૃપા કોઈ મહિલા પર હોય છે ત્યારે તેની ઉર્જા બદલાવા લાગે છે. આ ઉર્જા શબ્દોમાં નહીં પણ અનુભવમાં મહેસૂસ થાય છે. લોકો તેની પાસે બેસીને હળવાશ અનુભવે છે. કારણ વગર તેને સન્માન મળવા લાગે છે. બાળકો, જાનવરો અને ત્યાં સુધી કે દુઃખી લોકો પણ તેની તરફ ખેંચાઈ આવે છે. તે કંઈ વિશેષ કરવાનો પ્રયત્ન નથી કરતી, છતાં પણ તેની ઉપસ્થિતિમાં એક શાંતિ હોય છે. પૂજ્ય ગુરુજી કહે છે કે જ્યાં આત્મા શુદ્ધ હોય છે ત્યાં મૌન પણ ઉપદેશ બની જાય છે. એવી મહિલાને જીવનમાં વારંવાર એકલતામાંથી પસાર થવું પડે છે, પરંતુ આ એકલતા તેને ડરાવતી નથી, પણ ઊંડાણ આપે છે. તે ધીરે ધીરે ભીડથી અંતર બનાવવા લાગે છે. તેને બિનજરૂરી વાતો થકવી દે છે. તેને દેખાવથી ચીડ થવા લાગે છે. તે લોકોને ખુશ કરવાની દોડમાંથી બહાર આવવા લાગે છે. આ કોઈ અવસાદ નથી, આ આત્માનું પોતાના સ્ત્રોત તરફ પાછા ફરવું હોય છે. પૂજ્ય ગુરુજી કહે છે કે જ્યારે આત્મા ઈશ્વર તરફ વળે છે ત્યારે સંસાર ફીકો લાગવા લાગે છે.
ભગવાનની કૃપા પ્રાપ્ત મહિલા પોતાના ભીતર એક અજીબ સાહસ અનુભવે છે. આ સાહસ લડવાનું નહીં પણ સહન કરવાનું હોય છે. તે દરેક વાત પર પ્રતિક્રિયા નથી આપતી. તે દરેક અન્યાય પર ચીસ નથી પાડતી. તે જાણી ચૂકી હોય છે કે દરેક યુદ્ધ તલવારથી નથી જીતાતું, કેટલાક યુદ્ધ મૌનથી જીતવામાં આવે છે. આ જ મૌન તેને બીજાઓથી અલગ કરે છે. ધીરે ધીરે એવી મહિલાની પ્રાથમિકતાઓ બદલાઈ જાય છે. હવે તે એ નથી પૂછતી કે લોકો તેને કેટલું પસંદ કરે છે, પરંતુ એ અનુભવે છે કે તે પોતે કેટલી સાચી છે. તે તુલના કરવાનું છોડી દે છે. બીજાની સફળતા તેને બાળતી નથી, બીજાની ખુશી તેને નાની નથી લાગતી. તેના ભીતર એક સંતુલન આવી જાય છે. પૂજ્ય ગુરુજી કહે છે કે જ્યારે કૃપા આવે છે ત્યારે મન સ્પર્ધા છોડી દે છે. ઈશ્વરની કૃપા પ્રાપ્ત સ્ત્રીનો સૌથી મોટો ગુણ એ હોય છે કે તે પોતાને સમજવા લાગે છે. તે પોતાના દોષોને સ્વીકારે છે, પણ તેમનાથી ધૃણા નથી કરતી. તે જાણે છે કે તે પૂર્ણ નથી, છતાં પણ તે પોતાને તુચ્છ નથી સમજતી. આ આત્મસ્વીકૃતિ તેને ભીતરથી મુક્ત કરવા લાગે છે અને આ જ મુક્તિ આગળ જઈને બાહ્ય જીવનમાં પણ દેખાવા લાગે છે. એવી મહિલાના જીવનમાં ઘણીવાર એવું બને છે કે જે લોકો પર તેણે સૌથી વધુ વિશ્વાસ કર્યો હોય છે, એ જ લોકો તેને સૌથી વધુ ઈજા પહોંચાડે છે. પણ દરેક વખતે ઈજા પછી તે કઠોર નથી થતી, તે સંવેદનશીલ બની રહે છે. આ જ સંવેદનશીલતા ઈશ્વરની કૃપાનું પ્રમાણ હોય છે, કારણ કે સંસાર કઠોર થવાનું શીખવે છે અને ઈશ્વર કોમળ થવાનું. જ્યારે ભગવાનની કૃપા હોય છે ત્યારે મહિલાના ભીતર એક ઊંડો વિશ્વાસ જન્મ લે છે. આ વિશ્વાસ કોઈ ધર્મ, કોઈ મૂર્તિ કે કોઈ કર્મકાંડ સુધી સીમિત નથી હોતો. આ વિશ્વાસ હોય છે કે જીવન વ્યર્થ નથી, કે જે કંઈ પણ થઈ રહ્યું છે તેનો કોઈ અર્થ છે, કે તે એકલી નથી. આ વિશ્વાસ તેને અંધારા સમયમાં પણ ચાલવાની શક્તિ આપે છે. પૂજ્ય ગુરુજી કહે છે કે કૃપા પ્રાપ્ત આત્માને જીવન મોડું સમજાય છે, પણ જ્યારે સમજાય છે ત્યારે ઊંડાણથી સમજાય છે. એવી મહિલાને પણ જીવન અવારનવાર મોડું હસે છે. તેની પરીક્ષા લાંબી હોય છે, તેનો સંઘર્ષ ઊંડો હોય છે, પણ જ્યારે તેનો સમય આવે છે ત્યારે તે ફક્ત સફળ નથી હોતી, તે સ્થિર હોય છે અને આ જ સ્થિરતા સૌથી મોટી સફળતા હોય છે. ધીરે ધીરે એવી મહિલા બીજાને બદલવાનો પ્રયત્ન છોડી દે છે. તે જાણી જાય છે કે દરેક આત્મા પોતાની યાત્રા પર છે. તે ઉપદેશ નથી આપતી, તે ચર્ચા નથી કરતી, તે બસ પોતાને શુદ્ધ કરતી જાય છે અને તેની આ જ શુદ્ધતા બીજા માટે પ્રેરણા બની જાય છે. Gujarati moral stories ચેનલ પર આજે તમે જે સાંભળી રહ્યા છો તે માત્ર શબ્દો નથી. આ એ મહિલાઓની અનુભૂતિ છે જેમણે તૂટીને પણ વિશ્વાસ નથી છોડ્યો, જેમણે અંધારામાં પણ ઈશ્વરને યાદ રાખ્યા, જેમણે એકલતામાં પણ પોતાના ભીતરનો પ્રકાશ ઓલવાવા ન દીધો. જો તમારા જીવનમાં પણ આ બધું ઘટી રહ્યું છે, જો તમે ભીતરથી બદલાઈ રહ્યા છો, જો સંસાર તમને પહેલા જેવો આકર્ષિત નથી કરતો, જો તમે શોરબકોરથી દૂર થઈને શાંતિ શોધવા લાગ્યા છો, તો આ સંયોગ નથી. આ સંકેત છે કે ઈશ્વરની કૃપા તમારા જીવનમાં કામ કરી રહી છે. પૂજ્ય ગુરુજી કહે છે કે જ્યારે ઈશ્વર કોઈ આત્માને પસંદ કરે છે, ત્યારે પહેલા તેને શાંત કરે છે, પછી તેને ઊંડો કરે છે અને અંતમાં મુક્ત કરે છે. આ યાત્રા સરળ નથી હોતી, પણ આ યાત્રા સાર્થક હોય છે અને આ જ યાત્રા એક સામાન્ય સ્ત્રીને ભીતરથી દિવ્ય બનાવી દે છે. આ સાંભળીને કદાચ તમારા ભીતર કંઈક હલ્યું હશે, કદાચ કોઈ જૂની પીડા જાગી ગઈ હશે, કદાચ કોઈ ઉત્તર મળ્યો હશે. એ જ આ સંદેશનો ઉદ્દેશ્ય છે, કારણ કે જ્યારે શબ્દો આત્માને સ્પર્શે છે ત્યારે જ પરિવર્તન શરૂ થાય છે. જ્યારે એક મહિલા પર ભગવાનની કૃપા સતત બની રહે છે, ત્યારે તેના જીવનમાં એક બહુ સૂક્ષ્મ પણ ઊંડો બદલાવ આવવા લાગે છે. તે હવે દરેક પરિસ્થિતિને વ્યક્તિગત રીતે લેવાનું બંધ કરે છે. પહેલા જે વાતો તેને ભીતર સુધી હલાવી દેતી હતી, હવે એ જ વાતો તેને વિચારવા પર મજબૂર કરે છે, પણ તોડી નથી શકતી. આ કોઈ ભાવનાત્મક ઠંડાપણું નથી હોતું, પણ આ આત્મિક પરિપક્વતા હોય છે. પૂજ્ય ગુરુજી કહે છે કે કૃપા પ્રાપ્ત આત્મા ઘટનાઓથી નહીં, પણ તેમના અર્થથી જોડાય છે. એવી મહિલા હવે મારી સાથે જ કેમ પૂછવાને બદલે મારે આમાંથી શું શીખવાનું છે એમ પૂછવા લાગે છે. ધીરે ધીરે તેના જીવનમાંથી ફરિયાદો ઓછી થવા લાગે છે. તે એ નથી કહેતી કે જીવન તેની સાથે અન્યાય કર્યો છે, પણ એ સમજવા લાગે છે કે જીવન તેને તૈયાર કરી રહ્યું છે. આ સમજ તેને ભીતરથી મજબૂત બનાવે છે. હવે તે બીજાની ભૂલોને લઈને પોતાના મનમાં ઝેર નથી ભરતી. તે જાણી ચૂકી હોય છે કે દરેક માણસ પોતાના સ્તરની ચેતનાથી જ વ્યવહાર કરે છે. આ સમજ તેને ક્ષમા કરવાનું શીખવે છે અને ક્ષમા જ એ શક્તિ છે જે સ્ત્રીને ભીતરથી મુક્ત કરે છે. ભગવાનની કૃપા પ્રાપ્ત મહિલાના જીવનમાં એક બીજો સંકેત દેખાય છે કે તેને દેખાવથી ધીરે ધીરે અરુચિ થવા લાગે છે. તેને હવે એ સાબિત કરવાની જરૂર નથી લાગતી કે તે શું છે. તે સાદગીમાં સહજ અનુભવવા લાગે છે. મોંઘા શબ્દો, ખોટા સ્મિત અને બનાવટી સંબંધો તેને થકવી દે છે. તે ઓછા લોકોમાં પણ સાચા સંબંધોમાં શાંતિ શોધવા લાગે છે. પૂજ્ય ગુરુજી કહે છે કે જ્યારે આત્મા જાગે છે ત્યારે તે અસત્યને સહન નથી કરી શકતી. એવી મહિલાના જીવનમાં ઘણીવાર એવું બને છે કે લોકો તેનો શાંત સ્વભાવ તેની નબળાઈ સમજી લે છે. તેઓ વિચારે છે કે તે કંઈ કહેતી નથી એટલે તેને કંઈ સમજાતું નથી. પણ વાસ્તવિકતા એ હોય છે કે તે બધું સમજે છે, બસ પ્રતિક્રિયા નથી આપતી, કારણ કે તે જાણી ચૂકી હોય છે કે દરેક વાતનો જવાબ શબ્દોમાં આપવો જરૂરી નથી. કેટલાક જવાબો મૌનમાં જ પૂરા થઈ જાય છે. આ જ મૌન તેની શક્તિ બની જાય છે. ભગવાનની કૃપા પ્રાપ્ત સ્ત્રી ધીરે ધીરે પોતાના ભીતરના અવાજને સાંભળતા શીખી જાય છે. હવે તે દરેક નિર્ણય બીજાના અભિપ્રાયથી નથી લેતી. તે પોતાના અંતર્મન સાથે જોડાવા લાગે છે. તેને અનુભવાવા લાગે છે કે ભીતર કોઈ માર્ગદર્શન છે, કોઈ દિશા છે. આ અંતર્જ્ઞાન તેને ખોટા રસ્તાઓથી બચાવવા લાગે છે.
ઘણીવાર તે પોતે નથી જાણતી કે તેણે કોઈ નિર્ણય કેમ લીધો, પણ સમય આવવા પર એ જ નિર્ણય તેને સાચો સાબિત થતો દેખાય છે. પૂજ્ય ગુરુજી કહે છે કે જ્યારે ઈશ્વર માર્ગદર્શન કરે છે ત્યારે તે તર્કથી નહીં પણ અનુભૂતિથી હોય છે. એવી મહિલાને જીવનમાં ઘણીવાર એવું લાગે છે કે તે બીજાથી અલગ થઈ ગઈ છે. પહેલા જે વાતો પર તે હસતી હતી, હવે તે તેને ખોખલી લાગે છે. પહેલા જે સપનાઓ પાછળ તે ભાગતી હતી, હવે તે તેને થકવી દે છે. આ અલગાવ તેને ક્યારેક ક્યારેક ભ્રમિત કરે છે, પણ ભીતર ક્યાંક એક શાંતિ પણ આપે છે, કારણ કે આત્મા જ્યારે પોતાના વાસ્તવિક સ્વરૂપ તરફ વધે છે ત્યારે તેણે જૂની ઓળખ છોડવી પડે છે. ભગવાનની કૃપા પ્રાપ્ત સ્ત્રીનું હૃદય બહુ કોમળ હોય છે, પણ તેનો સંકલ્પ બહુ દ્રઢ હોય છે. તે બધું સહન કરી શકે છે, પણ પોતાના મૂલ્યો સાથે સમજૂતી નથી કરતી. તે એકલી રહી શકે છે, પણ આત્મસન્માન ગુમાવીને કોઈની સાથે નથી રહેતી. આ સંતુલન બહુ ઓછા લોકોમાં હોય છે. પૂજ્ય ગુરુજી કહે છે કે આધ્યાત્મિક શક્તિનો અર્થ દુર્બળતા નથી, પણ સ્પષ્ટતા છે. ધીરે ધીરે એવી મહિલાના જીવનમાં ભય ઓછો થવા લાગે છે. તેને ભવિષ્યનો ડર નથી સતાવતો. તે જાણે છે કે જે થવાનું છે તે થશે અને જે થશે તે તેને તોડી નહીં શકે. આ વિશ્વાસ તેને ભીતરથી મુક્ત કરે છે. તે હવે નિયંત્રણ છોડવાનું શીખી જાય છે. તે જીવનને વહેવા દે છે અને આ જ પ્રવાહ તેને યોગ્ય સ્થાન સુધી પહોંચાડી દે છે. ભગવાનની કૃપા પ્રાપ્ત મહિલાનો વ્યવહાર બીજા પ્રત્યે બહુ કરુણામય થઈ જાય છે. તે કોઈને નીચું દેખાડીને પોતાને ઊંચું મહેસૂસ નથી કરતી. તે બીજાની પીડાને જોઈને ઉપેક્ષા નથી કરતી. પણ તે એ પણ શીખી જાય છે કે દરેકનો બોજ ઉઠાવવો એ તેની ફરજ નથી. આ સંતુલન તેને ભાવનાત્મક રીતે સ્વસ્થ બનાવે છે. એવી મહિલા પોતાના ભૂતકાળ સાથે લડતી નથી, તે તેનો સ્વીકાર કરે છે. તે જાણે છે કે ભૂતકાળને નકારવાથી નહીં, પણ સમજવાથી મુક્તિ મળે છે. તે પોતાના જૂના ઘાને ઓળખે છે, પણ તેમને પોતાની ઓળખ નથી બનાવતી. આ જ સમજ તેને વર્તમાનમાં પૂરી રીતે ઉપસ્થિત રહેવાની ક્ષમતા આપે છે. ભગવાનની કૃપા પ્રાપ્ત સ્ત્રીના જીવનમાં ઘણીવાર ચમત્કાર નથી થતા, પણ યોગ્ય સમયે યોગ્ય લોકો ચોક્કસ આવે છે. ક્યારેક કોઈ વાક્ય, ક્યારેક કોઈ પુસ્તક, ક્યારેક કોઈ અનુભવ તેને સાચી દિશા બતાવી દે છે. આ બધું સંયોગ નથી હોતું. પૂજ્ય ગુરુજી કહે છે કે જ્યારે આત્મા તૈયાર હોય છે ત્યારે શિક્ષક પોતે પ્રગટ થઈ જાય છે. ધીરે ધીરે એવી મહિલાનું જીવન એક સંદેશ બની જાય છે. તે કંઈ કહે કે ન કહે, તેનું જીવન બીજાને પ્રેરિત કરે છે. લોકો તેને પૂછે છે કે તે આટલી શાંત કેવી રીતે રહે છે, પણ તે આનો જવાબ શબ્દોમાં નથી આપી શકતી, કારણ કે આ શાંતિ કોઈ ટેકનિકથી નથી, કોઈ સૂત્રથી નથી, પણ એક ઊંડા આત્મિક સંબંધથી આવે છે. Gujarati moral stories ચેનલ પર આજે તમે જે સાંભળી રહ્યા છો તે કોઈ કલ્પનાની વાર્તા નથી. આ એ મહિલાઓની સચ્ચાઈ છે જેમણે ભીતરથી પરિવર્તનને પસંદ કર્યું, જેમણે સંસારના શોરબકોરમાં પણ આત્માનો અવાજ સાંભળ્યો, જેમણે દર્દને શિક્ષક બનાવ્યો અને મૌનને શક્તિ. જો તમારા જીવનમાં પણ આ બધું ઘટી રહ્યું છે, જો તમે ભીતરથી બદલાઈ રહ્યા છો, જો તમે હવે પહેલા જેવી નથી રહી જેવી પહેલા હતી, તો આ ભ્રમ નથી.
આ પ્રક્રિયા છે. આ એ જ પ્રક્રિયા છે જેને પૂજ્ય ગુરુજી ઈશ્વરની કૃપાનું કાર્ય કહે છે, કારણ કે જ્યારે ઈશ્વર કોઈ મહિલા પર કૃપા કરે છે ત્યારે તે તેને દુનિયાથી અલગ નથી કરતા, પણ તેને દુનિયામાં રહેતા જ ભીતરથી મુક્ત કરી દે છે. જ્યારે એક મહિલા પર ભગવાનની કૃપા પોતાના પૂર્ણ રૂપમાં પ્રગટ થવા લાગે છે, ત્યારે તેનું જીવન બહારથી જોનારાને સાધારણ જ લાગે છે, પણ ભીતર એક ઊંડું પરિવર્તન ઘટી ચૂક્યું હોય છે. હવે તે જીવનથી કંઈ માગતી નથી, પણ જીવનનો સ્વીકાર કરે છે. તે જાણી ચૂકી હોય છે કે જે કંઈ પણ તેને મળ્યું છે તે જ તેના વિકાસ માટે આવશ્યક હતું. આ સ્વીકાર ભાવ તેને ભીતરથી હળવી કરી દે છે. પૂજ્ય ગુરુજી કહે છે કે જ્યારે આત્મા સ્વીકાર કરતા શીખી લે છે ત્યારે જ તે ઈશ્વરની નજીક પહોંચે છે. એવી મહિલા હવે પોતાના દર્દને છુપાવવાની કોશિશ નથી કરતી અને ન તો તેને દેખાવો બનાવે છે. તે પોતાના અનુભવોને સન્માન આપે છે, કારણ કે એ જ અનુભવો તેને અહીં સુધી લાવ્યા છે. તેને આ સમજ આવી જાય છે કે તેના આંસુ તેની નબળાઈ નહોતા, પણ તેની શુદ્ધિની પ્રક્રિયા હતી. તેણે જે સહ્યું એ જ તેની સાધના બની ગયું અને આ જ સાધના ધીરે ધીરે તેને ભીતરથી દિવ્ય બનાવી દે છે. ભગવાનની કૃપા પ્રાપ્ત સ્ત્રી હવે બીજાની અપેક્ષાઓથી મુક્ત થઈ જાય છે. તે એવું નથી જીવતી કે લોકો શું કહેશે. તે એવું પણ નથી જીવતી કે તેને કેવી દેખાવું જોઈએ. તે બસ એવું જીવે છે કે તેને સાચા કેવી રીતે રહેવું. આ સચ્ચાઈ તેને નિર્ભય બનાવે છે. હવે તે ન તો કોઈને પકડી રાખવાની કોશિશ કરે છે અને ન તો કોઈનાથી ડરીને સમજૂતી કરે છે. તે જાણી ચૂકી હોય છે કે જે તેનું છે તે રહેશે અને જે નથી તેને પકડવું એ પોતાની સાથે અન્યાય છે. ધીરે ધીરે એવી મહિલાના ભીતર એક મૌન કૃતજ્ઞતા જન્મ લે છે. તે એ વસ્તુઓ માટે પણ ધન્યવાદ આપવા લાગે છે જે ક્યારેક તેને તકલીફ આપતી હતી, કારણ કે હવે તે જોઈ શકે છે કે એ જ ક્ષણોએ તેને ભીતરથી મજબૂત કરી. પૂજ્ય ગુરુજી કહે છે કે કૃતજ્ઞતા એ ભાષા છે જે ઈશ્વર સૌથી પહેલા સાંભળે છે અને જ્યારે સ્ત્રીનું હૃદય કૃતજ્ઞ થઈ જાય છે ત્યારે કૃપા આપોઆપ વહેવા લાગે છે. ભગવાનની કૃપા પ્રાપ્ત મહિલાનો પ્રેમ બહુ અલગ હોય છે. તે પ્રેમમાં બંધન નથી બનાવતી, તે પ્રેમમાં ભય નથી લાવતી, તે પ્રેમમાં સ્વતંત્રતા આપે છે, કારણ કે તેણે જાણી લીધું હોય છે કે સાચો પ્રેમ આત્માને બાંધતો નથી પણ મુક્ત કરે છે. આ જ કારણ છે કે તેનો પ્રેમ શાંત હોય છે, ઊંડો હોય છે અને સ્થિર હોય છે. એવી મહિલાના જીવનમાં હવે કોઈ ઉતાવળ રહેતી નથી. તે જાણે છે કે દરેક વસ્તુનો પોતાનો સમય હોય છે. તે સમય પહેલા ફળ તોડવાની કોશિશ નથી કરતી. તે પ્રતીક્ષા કરે છે, પણ નિરાશ થઈને નહીં, પણ વિશ્વાસ સાથે. આ વિશ્વાસ તેને ભીતરથી સ્થિર રાખે છે, કારણ કે હવે તેનો ભરોસો પરિસ્થિતિઓ પર નહીં, પણ ઈશ્વરની યોજના પર હોય છે. ભગવાનની કૃપા પ્રાપ્ત સ્ત્રી હવે પોતાના ભીતરના પ્રકાશને ઓળખી ચૂકી હોય છે. તેને બીજા પાસેથી માન્યતાની આવશ્યકતા નથી હોતી. તે જાણે છે કે તેનું અસ્તિત્વ સ્વયંમાં પૂર્ણ છે. આ જ જ્ઞાન તેને એકલતામાંથી મુક્ત કરી દે છે. તે એકલી હોવા છતાં પણ પૂર્ણતા અનુભવે છે અને જ્યારે કોઈની સાથે હોય છે ત્યારે નિર્ભર નથી હોતી.
ધીરે ધીરે એવી મહિલા બીજા માટે એક દર્પણ બની જાય છે. લોકો તેને જોઈને પોતાના ભીતર ઝાંકવા લાગે છે. કેટલાક લોકો તેનાથી પ્રેરિત થાય છે, કેટલાક તેને અસહજ અનુભવે છે, પણ તે બંનેનો સ્વીકાર કરે છે, કારણ કે હવે તે જાણી ચૂકી હોય છે કે દરેક આત્મા પોતાની ચેતનાના સ્તરથી જ પ્રતિક્રિયા કરે છે. પૂજ્ય ગુરુજી કહે છે કે જ્યારે ઈશ્વરની કૃપા પૂર્ણ થાય છે, ત્યારે આત્મા સંસારમાં રહેતા હોવા છતાં સંસારનો નથી રહેતો. એવી મહિલા પણ હવે આ સંસારમાં રહે છે, પોતાની ફરજો નિભાવે છે, સંબંધોનું સન્માન કરે છે, પણ ભીતરથી મુક્ત રહે છે. તેને ગુમાવવાનો ડર નથી સતાવતો, કારણ કે તેણે પોતાને મેળવી લીધી હોય છે. હવે તેના જીવનમાં શાંતિ કોઈ લક્ષ્ય નહીં, પણ સ્વભાવ બની જાય છે. તે શાંતિને શોધતી નથી, તે શાંતિ બની જાય છે અને આ જ શાંતિ તેની ચારે બાજુ ફેલાવા લાગે છે. કંઈ પણ કહ્યા વગર, કંઈ પણ શીખવ્યા વગર તે બીજા માટે આશ્રય બની જાય છે. Gujarati moral stories channel પર આજે આ યાત્રા અહીં જ પૂર્ણ થાય છે, પણ તમારા ભીતર આ પ્રક્રિયા કદાચ હવે શરૂ થઈ છે. જો તમે તમારા જીવનમાં આ બદલાવ અનુભવી રહ્યા છો, જો તમે હવે પહેલા જેવી નથી રહી, જો તમારા ભીતર એક ઊંડી શાંતિ અને સ્પષ્ટતા જન્મ લઈ રહી છે, તો આ ભ્રમ નથી, આ ઈશ્વરની કૃપાનું કાર્ય છે. યાદ રાખો, ભગવાન જ્યારે કોઈ મહિલાને પસંદ કરે છે, ત્યારે તેઓ તેને સૌથી સુંદર રસ્તો નથી આપતા, તેઓ તેને સૌથી સાચો રસ્તો આપે છે. તે રસ્તો ક્યારેક એકલો હોય છે, ક્યારેક કઠિન હોય છે, પણ અંતમાં એ જ રસ્તો આત્માને મુક્ત કરે છે. અને જ્યારે આત્મા મુક્ત થઈ જાય છે, ત્યારે સ્ત્રી માત્ર એક વ્યક્તિ નથી રહેતી, તે એક ઉર્જા બની જાય છે, એક મૌન પ્રાર્થના, એક જીવંત આશીર્વાદ. Gujarati moral stories channel, જ્યાં શબ્દો સમાપ્ત થાય છે અને આત્મા બોલે છે. જય Shri Krishna, રાધે રાધે.